કડી છત્રાલ રોડ ઉપર ભંગાર ભરેલું ડાલું લૂંટી લેવાની ઘટના સામે આવી. પોલીસની ઓળખ આપી 4 શખ્સ ભંગાર ભરેલું ડાલું ઉઠાવી ગયા હતા. આ ગુનામાં સંડોવાયેલા 2 શખ્સની કડી પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી. 25 જેટલી જગ્યાના સીસીટીવી ચેક કરીને આરોપી પકડી લેવામાં આવ્યા. પોલીસની ઓળખ આપી લૂંટને અંજામ આપ્યું હતું.
જાન્યુઆરી 2026ના આશરે સાંજે 6-1 વાગે કડી પોલીસ સ્ટેશનના છત્રાલ રોડ ઉપરના ઇન્ડસ્ટ્રીયલ કમલા અમૃતની અંદરથી ફરિયાદીના શ્રી સુનિલભાઈ નટુભાઈ સોલંકીનું એલ્યુમિનિયમ સ્ક્રેપનું ભરેલું પિકઅપ ડાલું ચારેક અજાણ્યા વ્યક્તિએમાંથી કોઈ એક વ્યક્તિએ પોલીસની ઓળખ આપી અને ધાક ધમકી આપી લૂંટ કરીને ભાગી ગયા છે એવી હકીકત કડી પોલીસ સ્ટેશનના પીઆઈશ્રીને જાણ થતાં તાત્કાલિક સદર ગુનાની ગંભીરતાને ધ્યાન રાખી સ્થળ વિઝિટ કરી, ફરિયાદી આપેલા આરોપીઓનું વર્ણન કરી, એ આધારે ગુનાના કામે વપરાયેલ એક જ્યુપિટરનું ડિટેક્શન થયેલું અને ડિટેક્શનને વિવિધ ટીમો દ્વારા સીસીટીવી ચકાસતા અંદાજિત 25થી વધારે જગ્યાના સીસીટીવી ચકાસતા ગુનાની અંદર રોલ ભજવેલ 4 આરોપીઓ પૈકી અત્યારે 2 આરોપીની પોલીસે અટક કરી લીધી છે. એની અંદર જે ચોરાયેલું લૂંટ થયેલું પિકઅપ ડાલુ પણ પોલીસે રિકવર કરેલું છે. એના મુદ્દામાલને અને બાકીના 2 આરોપીઓને રિકવર કરવા માટેની ઇન્વેસ્ટિગેશન અત્યારે કડી પોલીસ સ્ટેશન દ્વારા ચલાવી રહ્યું છે. ફરિયાદીની ફરિયાદને તાત્કાલિક સાંભળી ખૂબ જ ટૂંક જ સમયની અંદર કડી પોલીસ સ્ટેશન દ્વારા આરોપીઓની અટક કરી અને ગુનો ડિટેક્ટ કરવામાં સફળતા મળેલ છે.